આજે અમારે મિની બ્લોક કરવાનો છે. મારા દોસ્તારના વાળ ખરી ગયા છે, તે જવાનું છે દવા લગાડવા.
હાલો મિત્રો, અમે ફાઇનલી હવે નીકળી ગયા છે. મારા મિત્રને એકને દવા લગાડવાની છે, એને ભેગા લેતા જ આવી મિત્રો.
સોસાયટી ક્યાં આવેલું છે તમે જરા કમેન્ટ કરજો તો. ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છે. વાહ.
ફાઇનલી મિત્રો અમે હવે પૂગી ગયા છે.
હલો, અહીંથી લઈ લીધું ટોકન હવે.
ક્યાં છે જાય?
લીધી ટોકન લીધી બાપુ?
હા. હાલો મિત્રો, અમે જો અહીંયા દવા લગાડવા પૂગી ગયા છે. જો અહીંયા બધા લગાડે છે દવા. તો અમારો વારો હજી આવ્યો નથી, અમારો વારો આવી છે પણ વાર લાગશે હજી. જો કેટલા મિત્રો દવા તમે પણ તમારે લગાડવી હોય તો તમે પણ આવો સુરત દવા લગાડવા. મારા એક મિત્રને દવા લગાડી હતી તો ઘણો ખરો ફરક પડી ગયો છે મિત્રો, એટલે અમે પાછા આવી ગયા બીજા મિત્રને લઈને દવા લગાડવા.
ફાઇનલી અમારા પ્રતાપભાઈ લગાડે છે દવા. જો
ફાઇનલી અમારા પ્રતાપભાઈ બાંધે છે રૂમાલ. તો મોઢા ઉપર રૂમાલ ન બાંધે તો મોઢા ઉપર થઈ જાય પડકા દવાથી. વાળમાં જ લગાડવાની હોય દવા.
જો પ્રતાપભાઈને લાગી ગઈ દવા હવે માથામાં. 10 રવિવાર ભરવાનું કહે છે આ ભાઈ.
હાલો મિત્રો, 4 મિનિટ થઈ ગઈ છે, હવે ધોઈ નાખીએ માથું.
હાલો
હાલો મિત્રો, હાલો અલ્પેશભાઈ સોડા પીવે જો અલ્પેશભાઈ કાકા.
એક નંબર છે હો.
હા, અમારા અલ્પેશભાઈ. આ તો ઓલા ભાઈ
સોડા પીને માવો ખાવા બેસી ગયા છે જો. હાલો, હવે અમે નીકળી ગયા છીએ ઘેરે મિત્રો.
થઈ ગયો છે હવે જમવાનો ટાઈમ, બપોરા કરી લેવી મિત્રો. અહીંયા અમારો બ્લોગ પૂરો થાય છે મિત્રો, ને હવે મળીએ નવા બ્લોગમાં.